નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ફાગણ મહિનાની સુદ પક્ષની એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, કોણે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે તથા આ વ્રતના શુભ મુહૂર્ત, પારણા સમય શું છે તેના વિશે જણાવવાનો છું કે જેથી કરીને જે કોઈ એકાદશી કરતા હોય અથવા તો સૌપ્રથમ વખત એકાદશીનું વ્રત કરતા હોય તેને વ્રત વિશે સંપૂર્ણ માહિતી મળી જાય. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં વ્રત અને ઉપવાસનું ઘણું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે કે જેમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્ત્વ છે. વર્ષમાં કુલ 12 એકાદશીની તિથિ આવે છે અને એવી રીતે કુલ મહિનામાં 2 એકાદશીની તિથિ આવે છે કે જેમાં જો આપણે ફાગણ મહિનાની સુદ પક્ષની અગિયારસ વિશે વાત કરીએ કે જેનું નામ છે આમલકી એકાદશી. અને આવી રીતે દરેક એકાદશીનું પોતાનું અલગ અલગ નામ હોય છે અને નામ પ્રમાણે તેનું મહત્ત્વ પણ હોય છે. જેવી રીતે આ એકાદશીના નામ ઉપરથી સમજાય કે આ એકાદશીનો સીધો સંબંધ આમળા સાથે જોડાયેલો હશે. જી હા, આ એકાદશીના દિવસે ભગવાનને આમળાનો પ્રસાદ ધરાવાય છે તથા જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેને આમળાનો પ્રસાદ પણ લેવાનો હોય છે. સાથે સાથે જો આમળાનો વૃક્ષ હોય તો તેનું આજે પૂજન કરવાનું પણ મહત્વ છે. કહેવાય છે કે જે લોકો આ આમલકી એકાદશીનું વ્રત કરે છે તેમને સેંકડો તીર્થો અને અનેક યજ્ઞો કરવામાં આવે તેના બરાબર પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. માન્યતા અનુસાર આમલકી એકાદશીના દિવસે વિશ્વના પાલક એવા ભગવાન શ્રી હરિવિષ્ણુનું વ્રત અને પૂજા કરતા બધા પાપો નાશ થઈ જાય છે. સાથે જ તે વ્યક્તિને મૃત્યુ બાદ મોક્ષ મળે છે. આમલકી એકાદશીનું વ્રત અને પૂજા કરવાથી આપણા જીવનના દરેક દુઃખ ભગવાન હરી લે છે તથા આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. ભગવાન વિષ્ણુને આ એકાદશીની તિથિ અતિ પ્રિય હોવાથી જો આજે તેમનું પૂજન વિધિપૂર્વક કરવામાં આવે તથા તુલસીપત્ર અર્પણ કરીને પ્રસાદ ધરાવવામાં આવે છે તો ભગવાન આપણા ઉપર અતિ પ્રસન્ન થાય છે કે જેનાથી આપણને ધન, ધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે સવારે શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરી નિત્યકર્મમાંથી પરવારીને સૂર્યોદય પછી ભગવાનનું વિધિવત પૂજન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરી શકાય અથવા તો લાલાની સેવા હોય તો તેનું પણ સેવા પૂજા કરી શકાય છે. તથા ભગવાન સમક્ષ ધૂપ દીવો પ્રગટાવીને પ્રસાદ ધરાવીને પીળા ફૂલ અને માળા અર્પણ કરીને પૂજન કરવું જોઈએ. પૂજા કરી લીધા પછી આરતી કરવી જોઈએ અને આરતી કરી લીધા પછી આ એકાદશીની ત્યાં બેસીને વ્રત કથા વાંચવી, સાંભળવી જોઈએ અને ભગવાનનો કોઈ મંત્ર અને પાઠ કરવો જોઈએ કે જેમાં ગોવિંદ દામોદર સ્તોત્રનો પાઠ કરવો જોઈએ કે જે આપ વાંચીને પણ કરી શકો છો અથવા તો અમારી યુટ્યુબ ચેનલમાં તેનો વિડીયો મૂકેલો છે કે જેમાં લખાણ અને ગુજરાતીમાં અનુવાદ સાથે આ પાઠ કરેલો છે, તો આપ તે પણ સાંભળી શકો છો.
તથા આ આમલકી એકાદશીનું વ્રત સૌ કોઈ વ્યક્તિ કરી શકે છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી પોતાની યથાશક્તિ પ્રમાણે એકાદશીનું વ્રત કરી શકે છે. આ વ્રત કોઈ માટે બાધારૂપ નથી, એટલે સ્ત્રી હોય કે પુરુષ બંને આ એકાદશીનું વ્રત કરી શકે છે. તો હવે આપણે આ એકાદશી વ્રતનું મહત્વ તો જાણ્યું, પરંતુ આ વ્રત હવે 2025માં ક્યારે કરવાનું છે તેના વિશે વાત કરીએ, એટલે કે આ વ્રતના શુભ મુહૂર્ત સમય વિશે જાણીએ. તો આ એકાદશીની તિથિ 9 માર્ચ 2025 રવિવાર સવારે 7:45 થાય છે, કે જે પૂર્ણ 10 માર્ચ 2025 સોમવાર સવારે 7:44 થાય છે. એટલે આવી પરિસ્થિતિમાં ઉદયા તિથિ અનુસાર આ એકાદશીનું વ્રત 10 માર્ચ 2025 ને સોમવારે સૌ કોઈ વ્યક્તિએ કરવાનું રહેશે. વૈષ્ણવ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય, શિવપંથી દરેક લોકોએ આ એકાદશીનું વ્રત 10 તારીખે જ કરવાનું રહેશે, કે જેની ખાસ નોંધ લેવી. તથા એકાદશી વ્રતના બીજા દિવસે વ્રતને પૂર્ણ કરવામાં આવે છે, વ્રતના પારણા થાય છે. એટલે કે 11 માર્ચ 2025 મંગળવાર સવારે આ એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું રહેશે, કે જેનો સમય છે સવારે સૂર્યોદયથી 8:13 સુધીનો. કેમ કે 8:13 પછી તેરસની તિથિની શરૂઆત થઈ જાય છે, એટલે બારસની તિથિમાં જ વ્રતના પારણા થવા જોઈએ અને એટલા માટે 8:13 સુધી એકાદશીના પારણા કરવાના રહેશે. તો આવી રીતે જે કોઈ એકાદશીના દિવસે વ્રત કરે છે, ભગવાનનું પૂજન કરે છે, ઉપવાસ કરે છે અથવા તો એકટાણું કરે છે, તેના ઉપર ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. અને મેન વાત તો એ કે આ વ્રત સાચા મનથી, સાચા ભાવથી થવું જોઈએ. જો વ્રત પ્રત્યે શ્રદ્ધા હોય તો જ એકાદશીનું વ્રત કરવું, અન્યથા ભૂખ કાઢીને એકાદશીનું વ્રત કરવાથી વ્રતનું પુણ્યફળ મેળવી શકાતું નથી. કેમ કે ઘણા લોકો એવી પણ ફરિયાદ કરતા હોય છે કે અમે એકાદશીનું વ્રત કર્યું પરંતુ વ્રતનું પુણ્યફળ મળ્યું નહીં. તો તેનું ફળ ત્યારે જ નથી મળતું કે જ્યારે આપણને વ્રત પ્રત્યે શ્રદ્ધા ન હોય. એટલે ખાસ કરીને વ્રત અને પૂજા પ્રત્યે સાચો ભાવ હોવો જોઈએ. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને આ એકાદશી વ્રત વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો હવે પછીના વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક આ એકાદશી વ્રતનો મહિમા સાંભળીશું, વ્રતની કથા સાંભળીશું તથા વ્રતની વિધિ પણ જાણવાના છીએ. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જોજો. ટૂંકમાં કહીએ તો એકાદશીનો સત્સંગ આપ સૌ લોકો અમારી સાથે કરજો એવી આપ સૌ લોકોને અમારી નમ્ર વિનંતી છે. તો આ વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.